આદિવાસી સમાજના હકો અને અધિકારો માટે બધા આગળ આવે અને બધા સંગઠિત થાય તે માટે સૌને આવાહન પણ કરાયું હતું અમૃત મહોત્સવ મનાવે છે સરકાર કે ભાઈ અમૃત મહોત્સવ આવી ગયો અમૃત કાર્ડ ચાલે છે અમે વિકાસ કરી નાખ્યો વિકાસ કરી નાખ્યો આપણે નર્મદા ડેમમાં આપણા ગામો ગયા છે અહીંયા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે અને પ્રતિમાની બાજુના ગામમાં પંદર કિલોમીટરના તુરખેડા ગામમાં આવી ઘટના ઘટી એ આપણા માટે શરમથી માથું ઝુકી જાય કેમ કે આપણે દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે આ નર્મદા ડેમમાં આપણા ગામો લીધા તો પાણીમાં પણ આપણને અનામત આપવી જોઈએ ને એમણે કેવું જોઈએ કે ભાઈ નર્મદાનું આટલું પાણી જે લોકો આદિવાસીઓ વિસ્થાપિત થઈ એમને આપીશું એ પાણી અનામતના રૂપે આપવું જોઈએ તે પણ નથી મળતું આજે આપણે હમણાં મને શિક્ષકો માટે રજૂઆત કરી કે શિક્ષકો અમારે ત્યાં નથી સરકાર ને ખબર નથી ખબર જ છે અહીંયા શિક્ષકો નથી જાણી જોઈને નથી મુક્તિ હમણાં આપણે ત્યાં ગરીબ કલ્યાણ મેળો હતો હતો કે નહીં બધાને તીગર તગાર પાવડા ને ટીકમ આપ્યા છે શું ગરીબ કલ્યાણ મેળામાં કે આપણે દર વર્ષે તગાર અપાવડા ટીકમ લેવા જવાનું છે આપણે મજૂરી જ કરવાની છે તમે શિક્ષક મૂકી આપો ને પેલા શાળા હારી આપો અમને રોડ આપો આરોગ્યની સુવિધાઓ નથી અહિયાં આ બેન મૃત્યુ પામ્યા એનું કારણ શું છે આરોગ્ય પણ નથી પીએસી પણ નથી એકસો આઠ પણ નથી પહોંચી શકી એટલા માટે આજે પાણીની કરોડોની ઇન્કમ છે ત્યાં થર્મલ પાવર ચાલે છે ત્યાંની ઇન્કમ છે રેતી રોયલ્ટી આપણે ત્યાં હજારો ટન જાય છે એની રોયલ્ટી એટલી બધી જમા થાય તો પૈસા જાય છે કા આટલી બધી આવક આપણે સરકારને આપીએ છીએ આપણા વિકાસમાં સરકાર કેમ બજેટ નથી આપતી એટલા માટે આજે આપણા ગામના સરપંચથી માંડીને તમામ આગેવાનોની રજૂઆત ને હું પૂરું વાસ્તવિકતા છે ભાઈ ભલે સરકાર કે ગુજરાત મોડલ મહિલા સશક્તિકરણ ની મોટા મોટા તાઇફાઓ ની ભાગા ફૂકે છે પણ વરબી વાસ્તવિકતા તો આપણા ગામડા વાળાને ખબર છે શું હાલ થાય છે આજે છોકરાઓ મહેનત મજૂરી કરીને એના મમ્મી પપ્પાએ ભણાવી દીધા પણ હવે નોકરી નથી શું કરવાનું બીએ બીએડ કરીને પાછું ખેતરે જ દાંતડી લઈને જવાનું છે એટલા માટે કેમ છું હવે આપણે બધા એકતા બનાવી પડશે સામાજિક એકતા આપણે બધા શું છે આજે પણ પાર્ટીઓ પાર્ટીઓમાં રમ્યા કરે પાર્ટી મારી આ પાર્ટી મારી આ પાર્ટી ઘણા થોડા વડીલો છે એ ધર્મ સંપ્રાય મારો આ ગુરુ મારો આ ગુરુ એ લડાઈઓમાંથી જ આપણે ઉપર નથી આવતા હા બધું જ બરાબર છે પાર્ટીઓ જયારે ચૂંટણી આવે ત્યારે લડી લઈશું પણ સામાજિક રીતે એકતા જોઈએ ભાઈ નહીં તો આપણે છૂટા છવાય એકોલ દકોલ પચીસ પચા લડવા જો સરકારને તો ખબર છે પોલીસનો ઉપયોગ કરીને તમને અમને બધાને ગોળવી કાઢશે સીન સપાટા કરે લાઠી કરે આ કરે એટલે જેલનું બીવડાવ્યા પછી એટલા માટે આવનાર દિવસોમાં આજે અમે એક સામાજિક આગેવાન તરીકે જ આવ્યા છે આવનાર દિવસોમાં જે પણ આદિવાસીઓ સાથે અન્ય થાય આપણે સાંખીને લેવું પડે આપણો વિકાસ ક્યારે થવાનો છે એટલા માટે જ આવ્યા છે એટલે તમારો પણ સહકાર જોઈશે જ્યારે પણ આપણે સરકાર સામે આપણે અનામતની વાત મૂકવાની હોય આપણે શિક્ષણની વાત મૂકવાની હોય રોજગારીની રોડ રસ્તાની આરોગ્યની કે સિંચાઈના પાણીની પીવાના પાણીની તો સરકાર સામે ઉતરવું પડશે આજે આ કરોડો રૂપિયાની પાઇપલાઇનો આવી છે પાણી પુરવઠાની પાણી મળ્યું છે હજી કોઈને ઘરે નળો નળો બધા નળ બહેડી ગયા બધું ખોદી ગયા રોડ ની આજુબાજુ છોકરાઓ લાત મારે તોડી કેટલા એવા બહેડી ગયા કઈ ફાયદો થયો હા એટલે પૈસા કમાવાની સ્કીમો લઈને આવે છે એટલે બધા યુવાનોને વિનંતી કરું છું કે આપણે એકતા બનાવવી પડશે નહીં તો આવનાર દિવસોમાં આપણી પાસે કઈ જ નથી રહેવાનું જળ જંગલ જમીનના અધિકારો સંવિધાને આપ્યા છે તો ડબલ એ જમીનો આપણે આપણી પાસે છે છતાંય આપણી આ પરિસ્થિતિ છે આપણે માલિક આપણે આજે અનધિકાર તૈયાર રહીએ છીએ આપણે કઈ બહારથી નથી આવ્યા તો આપણો પેલો અધિકાર બને છે છતાં અન્ય થાય છે એટલે વધારે વિશેષ નથી તો પણ આપણે બધા એકતા રાખવી પડશે બરાબર છે એટલે જયારે પણ તમારા સહકારની જરૂર હશે સાથ સહકાર તમે બધા આપજો જ્યારે પણ સરકારમાં રજૂઆત કરવાની થશે અમે નેતાગીરી લઈશું પણ અમારી પાછળ બધાએ તમારે આવવું પડશે બરાબર છે અમે તમને એવું નહીં કહીએ કે ભાઈ ચાલો આ પાર્ટી તે પાર્ટી જ્યારે ચૂંટણી આવશે આપણે બધા વિચારીશું કોણ આપણું સારું બોલે છે એ ઉભા રહેશે લડશે આદિવાસી ચૂંટાશે ને અહીંયા તો રિઝર્વ બેઠકો છે એટલા માટે જે માણસ આપણી સાથે રે બોલે એને આપણે લાવીશું એમાં કોઈ બે નથી પણ જ્યારે સમાજની વાત આવે પાર્ટીના ઝંડા કે સંપ્રદાયના ઝંડા ઘરે રાખીને આપણે બધા ભેગા થવું પડશે તો આપણી એકતા બનશે બરાબર છે આજે આપણે બધી બોર્ડરલેસ થઈ બોર્ડરવાળા થઈ ગયા કે આ એટલે આ નર્મદા જાણે એમને ત્યાં થઈ તો છોટા નસવાડી વાળાને કંઈ થાય એટલે કમાટ વાળા તો એમને ત્યાં થઈ આપણે શું લેવા દઉં કેવડિયા વાળાને કંઈ થાય તો આપણે કહીએ તો કેવડિયા વાળા પણ આજે કેવડિયાનો વારો છે કાલે તમારો પણ વારો આવવાનો છે